એટલે માનસિક શક્તિઓને જેટલી વધારવી હોય ને એ આ લોકો વધારી શકે છે, એક લેવલની બહાર લઈ જઈ શકે.
Subscribe this channel for more videos like this.
કર્ક રાશિ ઘણીવાર નાના બાળકો પણ મને પૂછે છે કે આ કર્ક એટલે શું, આવા કેવા નામ રાખેલા? કર્ક બહુ ઓછા લોકોને કદાચ ખબર હશે, જેને જ્યોતિષમાં બહુ રસ હશે તેને ખબર હશે. અહીંયા આપણે સિમ્બોલ જે રાશિ ચક્રના ફરે તેમાં પણ આપણને દેખાય. કર્ક એટલે કે કરચલો, જેને સંસ્કૃત ભાષામાં કર્ક કહ્યો છે. કરચલો ક્યાં હોય? તો કે ભાઈ નદીના વિસ્તારમાં, જળાશયો હોય ત્યાં હોય અને સમુદ્ર પાસે હોય. જે એટલે સિદ્ધાંત એવો છે કે જળ હોવું અનિવાર્ય છે કરચલાના જીવન માટે. અને મોટે ભાગે તે પથ્થરોની બખોલમાં છુપાયેલો રહે એવું હોય, જળાશયોની અંદર હોય, નદી સરોવરમાં હોય. આપણે જઈએ એટલે ફટફટ પાછો અંદર જતો રહે, પાછો બહાર આવે, આવું કરચલો હોય છે. સતત એ પોતાના પગલા ભર્યા કરતો આપણને જોવા મળે, ચલન કરતો હોય, એ બહુ સ્થિર ના હોય. તો કે ભાઈ કર્ક રાશિવાળા લોકો કેવા હોય? કે કરચલા જેવી મેન પ્રકૃતિ શું? સતત ચાલ્યા કરે. હવે ઋષિમુનિ એવું સતત ચાલે છે અને બીજું એવું કે જળ છે. શાસ્ત્રમાં જળને જોડ્યું છે. તો કે કેમ? તો કે મનુષ્યનું જે બ્રેન છે ને એમાં નોલેજ સ્ટોર થાય છે. આખા મનુષ્યના બોડીમાં જળ છે કે 70%ની આસપાસ પાણીનું વજન છે આપણા શરીર, અને માઇન્ડ એમાં 80 થી 87% સુધી પાણી હોય, એટલે એ જળની જોડે જોડેલું છે. તો એવું કહેવાય કે ભાઈ નોલેજ વાળી વ્યક્તિઓ આ કર્ક રાશિની વ્યક્તિ હોય છે, કારણ કે આ બે વસ્તુ એની જોડે, કરચલાના ગુણધર્મો અને જળમાં રહેવું, એટલે નોલેજમાં જીવવું. કર્ક રાશિવાળા લોકો નૈસર્ગિક હોશિયાર હોય, જ્ઞાની હોય, ભણવામાં હોશિયાર હોય, નોલેજની વાત આવે તો તમામ વિષયોમાં તે જાણકાર હોય, નોલેજ આવે તો ધાર્મિક પણ હોય, ધર્મની બાબતનો પણ જાણકાર હોય. બીજું પાણી આવે, કર્ક રાશિનું જે જળ હોય ને એ સ્વચ્છ અને નિર્મળ કહ્યું છે. કરચલો ગંદા જળમાં ના રહે, કરચલો ચોખ્ખા જળમાં રહે, એટલે કે સ્વચ્છ માનસિકતા વાળા લોકો હોય.
સારું નોલેજ સારી વસ્તુમાં વાપરી શકે એવું નોલેજ તે લોકો ધરાવતા હોય. ઘણી વિદ્યાઓ સારી પણ હોય, નરસી પણ. આપણે ઘણી ધાર્મિક વિદ્યાઓની પણ વાત કરીએ તો એમાં પણ સારી નરસી હોય છે. એટલે સારું જાણવા વાળા, લોક ઉપયોગી વસ્તુઓ જાણવા વાળા એ કર્ક રાશિના લોકો હોય. ધારો કે કોઈ સાયન્સની બાબત પણ જાણે, જીવનને ખીલવી શકે એવું સાયન્સ ભણવા વાળા કર્ક રાશિના. જીવનનો નાશ કરી શકે એવું સાયન્સ ના ભણે, જીવનને વધુ પાક પાકે એવા, વધુ જીવન ખીલે એવા, જે માણસોનું જીવન વધારે કેવી રીતે ઉમદા બને એવા શોધો કરી હોય એ લોકો કર્ક રાશિના હોઈ શકે. એમની કુંડળીમાં કર્ક રાશિ એટલી બળવાન બનેલી હોય, એટલે એ જોવાનું, એવા ગુણધર્મો કર્ક રાશિના કયા. બીજું એવું કરવું કે નવા નવા સ્થળે જવું, સતત નવા કરવા, એ કર્ક રાશિની એક શક્તિ છે જ ગજબની. વિષયોમાં તત્વથી જાણવું, એટલે મૂળથી જાણવું. પાણીમાં કરચલો રહે છે તો જળની સપાટીની ઉપર નથી રહેતો, છેક એના મૂળમાં જાય છે. જે જળનું સમુદ્ર ઊંડો હોય તો નીચે એની જમીનને સ્પર્શી જાય છે. એટલે એટલું સારું જ્ઞાન પણ એ ધરાવી શકે છે અને જાણી શકે છે, તેનામાં ગુણ હોય છે. બીજું પાણીમાં પણ રહી શકે છે અને બહાર જમીન ઉપર પણ આવે છે. એટલે એના માટે અનેક જગ્યાએ પ્રવાસ કરવા જવું એ સરળ હોય છે. એ સ્ટેડી રાખો તો એ બંધાઈને નથી રહેતો. જેટલા લોકો કર્ક રાશિના છે, જો એક જગ્યાએ સ્ટેડી થઈ જાય તેમની પ્રગતિ રોકાઈ. કર્ક રાશિ માટે શાસ્ત્ર એવું કહે છે, ચલાયમાન રહેવું, વધારે પ્રયત્નશીલ રહેવું, વધારે દૂર જવું, સતત પ્રવાસો કરવા, સતત નવું નવું કરવું, માનસિક પ્રવાસ પણ કરી શકે. નવું નવું તમે કરતા જાઓ, નવું જાણતા જાઓ, એ પણ એક ટાઈપનો પ્રવાસ છે. આપણું કાર્ય હોય એને નવી નવી રીતે કરતા જાઓ, એક પણ એક પ્રવાસ છે. આ રાશિની અંદર ચંદ્ર સૌથી વધારે બળવાન બને, કેમ કે ચંદ્રને મનનો કારક કહ્યો છે. અહીંયા જળ તત્વ આવ્યું, શુદ્ધ જળ આવ્યું, કર્ક રાશિ આવી, એટલે ઋષિમુનિ એને ચંદ્રને એ રાશિનો સ્વામી બનાવે કે ભાઈ અહીંયા ચંદ્ર મગજને સૌથી વધારે શક્તિશાળી મગજ કોનું હોય? કર્ક રાશિ. એટલે માનસિક શક્તિઓને જેટલી વધારવી હોય ને એ આ લોકો વધારી શકે છે, એક લેવલની પાર લઈ જઈ શકે છે. કે બહુ ઊંડા રહસ્યો જાણમાં તમામ વિષયોના, એવા વિષયોમાં એ લોકો આગળ વધે, એવા વિષયોનો અભ્યાસ કરે તો જીવનમાં સારી સફળતા મેળવી શકે છે. સ્ટેડી નથી રહેવાનું, દૂર વસ્તુઓ વેચવાની છે, પોતાના ઘરથી દૂર વેપાર કરવાનો છે, જોબ હોય તો પણ તેમાં પ્રગતિ માટે પણ તેમને જગ્યાઓ બદલવાની, તો તેમની વધારે સારી પ્રગતિ થઈ શકે છે.
થઈ શકે બિલકુલ.
આ બધું જાણવાનું. એવું કર્ક રાશિ વાળો જાણી લે કે મારું નોલેજ છે અને હું આ એક જ જગ્યાએ સ્ટેડી, શોષણ થાય છે, એ જગ્યા બદલે છે તો વિકાસ થાય છે. આ બધું જાણવાનું છે. કેટલા બધા લોકોના જીવનમાં આપણે જોયું છે કે નોલેજ છે છતાં પણ તેનો લાભ નથી લઈ શકતા. નોલેજ છે છતાં બીજાના નોલેજ ઉપર નિર્ભર થઈ જાય. કર્ક રાશિવાળા ઘણા એવા મિત્રો મેં જોયા, કોઈક એક વિષયનું જબરજસ્ત ભણ્યા હોય અને બિઝનેસ કરે છે એ વિષયથી એકદમ વિપરીત, કાર્ય જ અલગ કરે છે. કે કેમ? કે આ મારો આ ફ્રેન્ડ શોધી લાવ્યો આ કાર લે વેચનું. અરે ભાઈ, તારો આ બિઝનેસ જ નથી, તારો બિઝનેસ આ છે જ નહીં. અને પછી એમાં સફળતા શોધે, બિલકુલ ના મળે. એ બિઝનેસ છે મિથુન રાશિનો, એને કરવા દો ભાઈ, આપણો ક્યાં છે? અને પછી તો પણ એ કરે છે અને એમાં ફેલ જાય. એટલે વસ્તુ આ છે જાણવાની, તમારામાં જે ખૂબી છે એ કરો કામ. વાત આવી અહીંયા સિંહ રાશિની, તો કે સિંહ નામ પડ્યું તો કે તારાઓનું ગુચ્છ એ પ્રકારે ગોઠવાયેલું છે કે જે સિંહ જેવું દેખાય છે. ઋષિમુનિઓએ એવો પણ અભ્યાસ કર્યો કે અહીંયા એ જ્યારે સિંહ રાશિ ચાલતી હોય ત્યારે જે માણસો જન્મ્યા તેના ગુણધર્મ કેવા, હજારો વર્ષ સુધી આ અભ્યાસ થયો અને ત્યારબાદ આ શાસ્ત્રો રચાયા છે. સિંહ રાશિ, જે આપે શરૂઆતમાં વાત કરી કે નામ સિંહ, હવે સિંહ એટલે આપણે કહીએ જંગલનો રાજા. બીજું આપે એવી વાત કરી કે એ પોતાનો શિકાર પોતે કરે છે. ઋષિમુનિએ આ બધી વાતો અંદર શાસ્ત્રમાં પણ જુદી રીતે બતાવી છે. એ માનવીના ગુણધર્મની જોડે આ સિંહના ગુણધર્મને જોડ્યા છે કે આ માનવી કેવો હોય તો શિકાર કરતો હોય. આપણને એવું લાગે કે ભાઈ આ તો જંગલી પ્રાણી છે, તો શું આ સિંહ રાશિના લોકો આ પ્રકારની પ્રકૃતિ ધરાવતા હોય? ઘણા લોકો એવો પણ સવાલ કરે. હવે ગુણધર્મ શું લેવાના છે? તો ઋષિમુનિ કે સંપૂર્ણ ગુણધર્મ સિંહ રાશિના છે ને એ માનવીમાં જોવાના. તો કે સૌથી પહેલું શું? તો કે સિંહ રાશિ એટલે કે રાજા, એને દરેક જગ્યાએ પોતાનું વર્ચસ્વ જોઈએ. આ સિંહ રાશિનો સૌથી પહેલો ગુણધર્મ, એટલે એને જંગલનો આટલા બધા પ્રાણીઓમાં રાજા સિંહને કહ્યું. કેમ કે બીજા કોઈ પ્રાણીઓને વર્ચસ્વ જોઈએ કે ના જોઈએ, પણ સિંહને તો પોતાનું વર્ચસ્વ જોઈએ જ છે. એટલે સિંહ રાશિવાળી વ્યક્તિ કોઈ ઘરમાં હોય, કોઈ ઓફિસ, નોકરી, વેપાર ધંધાની જગ્યાએ હોય, કોઈ સમાજમાં કોઈ જગ્યાએ હોય, જ્યાં પણ હોય, કોઈ ટોળાની અંદર હોય, તો પણ એને રાજસ્વ જોઈએ છે. એટલે એને પોતાનું રાજ ચાલવું જોઈએ. હવે જો આગળ વાત કરું તો કે ભાઈ રાજા હોય સમજો, તો ખરેખર એવું નથી કે એ લોકોની વાતો કંઈ ખોટી મનાવવામાં એમને રસ હોય, પણ મોટે ભાગે રાજા હોય ને એને નિયમોના પાલન કરાવવાના, એટલે એણે નિયમમાં રહેવું પડે. એટલે જંગલનો રાજા છે પણ એ સિંહ નિયમમાં રહે. ઋષિમુનિ એવું કહે છે કે ભલે શિકારી છે, સમજો જંગલી છે, છતાં પણ એવી પાશવી વૃત્તિ એનામાં આવતી નથી. એ પોતાનો શિકાર પોતાની જાતે કરે છે, એટલે પોતે પોતાની મહેનતથી જે મળે છે તે જ હાસિલ કરે છે. એટલે બેઈમાનીનો ગુણ તેનામાં બિલકુલ નથી. આ સિંહ રાશિની આ ખાસિયત છે. અને રાજા છે તો રાજાની જેમ પોતાના હકનું લે છે, બીજાના હકનું લેતો નથી. એટલે એવું કહેવાય કે પોતાનો શિકાર પોતે જ કરે છે. એટલે આ વ્યક્તિ એવી હોય કે જીવનમાં પણ પોતાની મહેનતનું, પોતાના કાર્યનું તેને ફળ મળે તો બીજાની લાલસા પણ નથી રાખતો. જે પોતાની જોડે છે એમાં એ રાજાની જેમ સંતુષ્ટ રહી અને રહે છે. સૌથી વધારે સહનશક્તિનો ભંડાર હોય, કેમ કે નાની બાબતો અસર નથી કરતી કોઈ રાજાને. કોઈ રાજા પણ હોય કોઈ રાજ્યનો, તો રાજ્યમાં નાનું મોટું બધું બહુ થયા કરે. નાના મોટા નુકસાનો, તકલીફો, લડાઈઓ, ઝઘડાઓ કઈ નો કોઈ રાજ્યમાં તો થતું જ હોય, તો એના પેટનું પાણી હલતું નથી. તો કે રાજા હોય એટલે સ્વાભાવિકપણે અહમ ને ઈગો આવે. શેનો અહમ ને ઈગો આવે? તો કે પોતાની સત્તા અંગે, પોતાની એક સચ્ચાઈ અંગે, કે અથવા પોતે જે એવું વિચારતા હોય કે અમે જે કરીએ છીએ એ સાચું છે, એની વાત પકડીને પણ આપણને ઘણીવાર તેમનામાં ઈગો દેખાય. હવે આ સ્વાભાવિકપણે આવે એ એટલે આવે કે ભાઈ આ રાજાના ગુણધર્મ છે, આ સિંહના ગુણધર્મ છે. હંમેશા નાના મોટા સમુદાયોમાં આગેવાની લેતા હોય. જો આપ કોઈ પણ ઘર, મેં વાત કરી કે ભાઈ ઘર કે સમુદાય કે કુટુંબ, ત્યાં મોટે ભાગે તેને કોઈ આદર્શ તરીકે પણ ગણવામાં આવે છે, કારણ કે તેનામાં સ્થિરતાના ગુણધર્મ છે, સ્ટેડી રહેવાના, શાંત રહેવાના, નીતિ નિયમથી ચાલવાના અને પોતે સંતોષી રહેવાના, આવા એક ગુણધર્મ છે. અને એક વ્યક્તિત્વ જે આપે કહ્યું કે ભાઈ અહમ, ઈગો કે ગુસ્સો, હવે સીમા ના હોય તો બીજા કોનામાં હોય? કન્યા રાશિ. હવે આકાશમાં જ્યાં કન્યા રાશિ બતાવી છે તેનું જે માનચિત્ર છે ને, જે તારાઓનું ગુચ્છ છે, ઋષિમુનિ એવું કહે છે કે ભાઈ સુંદર યુવતી ઊભી હોય, તેના હાથમાં ઘઉંની ઊભી વાળો સાંઠ હોય છે, એટલે ઘઉંનો ભારો હોય છે. કન્યા સુંદર દેખાય છે. આટલું દ્રશ્ય જોઈ અને ઋષિમુનિએ આ તારાઓના ગુચ્છને નામ આપી દીધું કન્યા રાશિ. તો કે કન્યા એટલે સહજ કન્યા ભાવ. કન્યાનો પહેલો ભાવ શું હોય? તો કે કોઈ પણ કન્યા હોય, નાનામાં નાની કે મોટી, સુંદરતા, સુંદરતાનો ભાવ. કન્યા આઈનામાં પહેલું જોવે અને પહેલું જોવે કે કેટલી સુંદર લાગે.
હવે આ કન્યા રાશિવાળી વ્યક્તિને જોઈએ કે આ પહેલા એના સારામાં સારા ગુણધર્મની વાત છે કે એ હંમેશા કન્યા રાશિ સૌથી પહેલું આ જ જોવે કે હું કેવી લાગુ છું કે કેવો લાગુ છું. અહીંયા વાત આવે છે વ્યક્તિ પણ હોઈ શકે છે, સ્ત્રી પુરુષ બંને કન્યા રાશિના હોઈ શકે, કોઈ પણ હોય. તો જેનામાં કન્યા રાશિ છે એ કઈ સ્ત્રી તત્વ નથી આવી જતું, બિલકુલ નહીં. એટલે ઘણીવાર લોકો એવું કે ભાઈ કન્યા રાશિવાળા કે લેડીઝ જેવા હોય, બિલકુલ નહીં, વાઘ જેવા બી હોઈ શકે. પણ કે છે કે આ ગુણધર્મની વાત આવે છે તો કે સહજ ગુણધર્મ આ પકડવાના છે. તો કે કયા? તો કે પહેલું એ પોતાનો લુક, પોતે કેવા લાગે છે ને એમાં પહેલો રસ એમને હોય, એટલે સુંદરતામાં રસ હોય છે. હવે સુંદરતા આવે, કોઈ કન્યાને તમે એમ કહો કે આ બરોબર નથી લાગતી, કે આ સારી નથી, કે આ કપડું સારું નથી લાગતું, એને બહુ જ ગમતું હોય. તો કન્યા રાશિવાળી જો એ કન્યા હોય ને તો એને ખોટું લાગે, કેમ કે તેનામાં અહમ હોય. શેનો અહમ? તો કે સુંદરતાનો અહમ છે. એટલે અહમવાળા પણ હોય છે કન્યા રાશિવાળા લોકો. ઘણી વાર એવું લાગે, ઋષિમુનિએ એટલું બધું સરસ રીતે અંદર વર્ણન કર્યું છે કે એમને અહમ એમની સુંદરતાનો જ. એમની સુંદરતા કઈ? તો કે ઋષિમુનિ એવું કે દેખાવની તો ખરી, એમની તમામ વસ્તુઓની સુંદરતા, એ જે કાર્ય કરે છે તે સુંદર છે, એમની પાસે જે વસ્તુ છે તે સુંદર છે, એમની પાસે જે ગાડી, બંગલો, મોટર, કાર્ય, દુકાન, મકાન જે છે એ બધું સુંદર છે. તમે જો એમાં કોઈક એમાં ટીકા ટિપ્પણી કરે તો તેમનો અહમ તેની જોડે ટકરાઈ જાય. ઘણીવાર તેમની વાત પણ તેમને સુંદર લાગે છે. અને આ જ કન્યા રાશિનો ગુણધર્મ છે. આ બધી વસ્તુઓ એ તેમની શ્રેષ્ઠ સુંદર છે, એવો કન્યા ભાવ છે. એટલે આ રાશિનો એવો ભાવ છે. એટલે હંમેશા સુંદર રાખવાની તે કોશિશ પણ કરે છે, સુંદર હોય પણ છે, સારામાં સારી લાવે છે. કોઈ ચીલાચાલુ વસ્તુ પસંદ નથી કરતા, કારણ કે તેમને પ્રેઝન્ટેબલ રાખવી છે, સુંદર રાખવી છે. એટલે બધી વસ્તુ પણ એવી લે છે જીવનમાં, જ્યારે લેવા મળે છે ત્યારે એવી જ લે છે કે જે શ્રેષ્ઠ અને સુંદર. એવું કહેવાય કે ભાઈ ક્રિએટિવિટી જ્યાં હોય એ તમામ ક્ષેત્રમાં જઈ શકે છે. બીજું સાહિત્યના ક્ષેત્રમાં જઈ શકે છે. પછી કોઈ પણ વસ્તુ ફાસ્ટ મૂવિંગ વાળી કોઈ વ્યવસાય હોય તેમાં જઈ શકે, જેમાં સમાચાર જગત પણ આવે, એટલે મીડિયા ક્ષેત્ર કહેવાય, એમાં પણ એ લોકો પાવરફુલ હોઈ શકે અને બહુ જ આગળ વધી શકે. બીજું એવું કહેવાય કે બહુ શારીરિક મહેનત ના હોય ને એવા ક્ષેત્રમાં એ બહુ આગળ વધી શકે છે. બીજું બહુ મોટા રોકાણ ના હોય કોઈ મશીનરીઓના કે એના, એવા ક્ષેત્રમાં એ આગળ વધી શકે. સરસ બોલવાની તેમની એક તેમનામાં પાવરફુલ હોય છે.
પ્રેઝન્ટ કરવામાં, કંઈ સર્જન કરવામાં એ પાવરફુલ હોય છે. એટલે બોલીને પોતાનું કાર્ય કરવું, બોલીને બીજાને પોતાની તરફ ખેંચવો, પોતાનો બિઝનેસ કરવો, એટલે એવા વ્યવસાયો, કન્સલ્ટિંગને લગતા વ્યવસાયો કરવા કે સલાહ આપવાના વ્યવસાયો કરવા, ચાહે વકીલાત કરવી, કોઈ પણને માર્ગદર્શન આપવું, સાહિત્યને લગતા વ્યવસાયો કરવા, આ બધું તે કહી શકે. ઓછામાં ઓછું રોકાણ હોય અને વધુમાં વધુ પોતાનું પ્રેઝન્ટેશન, બોલવા ઉપર કમાલ કરવાની હોય, કંઈક સર્જન કરીને આપવાનું હોય, એવા તમામ ક્ષેત્રોમાં કન્યા રાશિની વ્યક્તિઓ જોવા મળે છે અને સફળ થાય છે. એટલે એવા જ વ્યવસાયોમાં જવું પડે છે. બીજું એવું કહેવાય છે, આ ગુણધર્મની જોડે એક બુદ્ધિમત્તા બહુ સારી રીતે જોડાયેલી હોય છે. એટલે હંમેશા નવું ને નવું શીખતા રહેવું. તમે ફાસ્ટ લર્નર લોકો જુઓ ને તો મોટે ભાગે કન્યા રાશિના લોકો હોય. નવી વસ્તુ આવી નથી ને શીખી લીધી ને એ શીખી ના લે ત્યાં સુધી એને બાજુમાં ના મૂકે, કઈ ને કઈ નવું ને નવું નવું ને નવું કર્યા જ કરે.